નમસ્તે બાળકો, આજે આપણે ગુજરાતી સરળ વાંચન પગલું 4માં નવા ચાર મૂળાક્ષરો અને હસ્વ ઈ અને દીર્ઘ ઈ વાળા શબ્દો શીખીશું. બાળ દોસ્તો, આગળના વિડીયોમાં પગલું 1થી 3માં આપણે ન, મ, ગ, જ, વ, ર, સ, દ, ક, બ, અ, છ મૂળાક્ષરો અને કાનાવાળા અને એકમાત્રવાળા શબ્દો અને વાક્યોનું વાંચન કરતા શીખ્યા. જો તમે એ વિડીયો ન જોયો હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે તમે અવશ્ય નિહાળશો. આ વિડીયોમાં આપણે અગાઉ શીખેલા મૂળાક્ષરો સાથે બીજા નવા ચાર મૂળાક્ષરો અને હસ્વ ઈ અને દીર્ઘ ઈ શીખીશું. બાળ દોસ્તો, આજના વિડીયોમાં નવા ચાર મૂળાક્ષરો શીખતા પહેલાં અગાઉ શીખેલા મૂળાક્ષરોનું પુનરાવર્તન કરી લઈએ. તમે પણ મારી સાથે આ મૂળાક્ષરોનો મોટેથી ઉચ્ચાર કરજો. ન, મ, ગ, જ, વ, ર, સ, દ, અ, બ, ક, છ. હવે ચાલો જાણીએ બીજા નવા ચાર મૂળાક્ષરો કયા છે. ચાલો આપણે તેમને ઓળખી અને તેનો ઉચ્ચાર કરીશું. પ, ડ, ત, ણ. તેની સાથે આપણે હસ્વ ઈ અને દીર્ઘઈનો પણ ઉચ્ચાર કરીશું. ઈ, ઈ. ચાલો ફરી વખત આ બધા મૂળાક્ષરોને ઓળખી તેનો ઉચ્ચાર કરીએ. પ, ડ, ત, ણ, ઈ, ઈ. બાળ દોસ્તો, હવે આપણે આ મૂળાક્ષરોનો ઉપયોગ કરી બનતા સાદા શબ્દોનું વાંચન કરીશું. તમે પણ મારી સાથે આ શબ્દોનું મોટેથી વાંચન કરજો. પ, ડ, ડ, ર, ર, ડ, ડ, ગ, પ, દ, દ, મ, પ, ગ, જ, પ, જ, ણ, છ, ત, ત, જ, ક, ણ, મ, ણ, ગ, ણ, ર, ણ.
તરસ, બરડ, પરબ, પવન, મરણ, જગત, બતક, રમત, રમણ, અડદ, વતન, તરસ, પતન, રજત, અછત. કસરત, કસરત. પરબત, પરબત. અગવડ, અગવડ. કરવત, કરવત. સમજણ, સમજણ. પડતર, પડતર. બાળ દોસ્તો, હવે આપણે કાનાવાળા શબ્દોનું વાંચન કરીએ. પાડ, ડામ, વાડ, તાડ, બાણ, તાણ, છાણ, પાસ, સાપ, જાપ, માપ, છાપ, રાત, વાત, કાપ, કાતર, પાદર, ડાપણ, તારક, માણસ, રાવણ, દાતણ, આછપ, દાનત, ડામર, પાપડ, કાપડ, કાવડ, ડાકણ, વારણ, કારતક, માવતર, રણકાર, તાપમાન, આરપાર, આસપાસ, જાણકાર, માવજત. બાળ દોસ્તો, હવે આપણે એકમાત્રવાળા શબ્દોનું વાંચન કરીએ. પેન, પેડ, રેણ, તેર, તેમ, ડેમ, તેજ, પડે, તરે, ડરે, નેતા, પાસે, વેપાર, કરેણ, પેપર, તેમજ.
બાળ દોસ્તો, હવે આપણે હસ્વ ઈ વાળા શબ્દોનું વાંચન કરતા શીખીશું. પીડા, બીના, મિલ, પીન, તિલ, નીજ, રવિ, કવિ, જતી, સતી, દિવસ, કિરણ, વિમાન, બીમાર, સિતાર, ઇનામ, રિવાજ, નિદાન, દિમાગ, કવિતા, ઇમારત, ગણપતિ, નિવારણ, દિવાકર, રવિવાર, કીર્તાર. હવે આપણે દીર્ઘ ઈ વાળા શબ્દોનું વાંચન કરીશું. ઈશ, ઈદ, બીજ, રીત, ગીર, મીણ, વીર, ગીત, ઈજા, વીણા, ગીતા, મીના, વાડી, સાડી, માડી, નાડી, પાડી, માસી, મામી, કાકી, નાની, પાણી, વાસી, છાતી, કાકડી, માણકી, નાવડી, ગરમી, બકરી, બીમારી, ગરીબી, જમીન, દીપક. બાળમિત્રો, આપણે હસ્વ ઈ અને દીર્ઘ ઈ વાળા શબ્દોનું વાંચન કરતા શીખ્યા. હવે આપણે સરળ વાક્યોનું વાંચન કરતા શીખીશું. તમે પણ મારી સાથે વાંચન કરજો. નદી. આ નદી છે. નદીમાં પાણી છે. નદીમાં નાવડી તરે છે. આ રીના છે. રીના સિતાર વગાડે છે.
આ મીના છે. મીના મણકા ગણે છે. આ કવિતા છે. કવિતા પાણી પીએ છે. તો બાળ દોસ્તો, વાંચન પગલું 4 અહીં પૂરું થાય છે. તમે પણ દરરોજ થોડીવાર વાંચનનો મહાવરો કરો અને તમે પણ સરસ વાંચવા લાગી જશો. ફરી મળીશું નવા અક્ષરો અને શબ્દો સાથે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. વિડીયોને પૂરો જોવા બદલ તમારો આભાર. સુખી રહો, શીખતા રહો. આવજો.